તારા વિના નકામું છે લીલા લેર કર દે લીલા લેર કર દે પાણી પાણી નવખંડ પલાયર્યું આખું કેદારનાથ પલાયરું સોટીલા પલાયર્યું આ બધું એ છત્રી ડેમ ઓરફલા થઈ ગયા ને ખાલી પડ્યું મારા વાલા આ કેવી તારી લીલા છે કૃષ્ણની લીલા આપણે જોવા ગયા ત્યાં અમે તમારી જોઈ હોમ નમઃ શિવાય હોમ નમઃ શિવાય હોમ નમઃ શિવાય નમો નારાયણ એ જતા ધારી કાલા નાગ વાળા ગંગા જમના સરસ વદી શક્તિ કે નાથ ના છે નાથ ના છે નાશે નાસે શિવ સંભવ ના છે ડાકડમર વાગે શિવ સંભવ ਕੀਏ ਉਹ ਨਾ ਹੱਥ ਨਾ ਕੇ ਕੀਏ ਉਹ ਬਾਪ ਨਾ ਕੇ ਹਾਂ ਅੱਜ ਬਾਂਗਵਾਵੇਂ ਕੀਏ ਹਾਂ ਹਰੇ ਬਸ ਇਹ ਇਹ